હાય ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું મેહુલ પંડ્યા આજના આ વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો મિત્રો વિષય જે છે એ આમ અત્યંત ઘણા બધાનો પ્રશ્ન પણ છે અને આમ ગંભીર વિષય પણ છે. આજનો વિષય છે લિવ ઈન રિલેશનશિપ. અને અત્યારે પહેલાં લિવ ઇન રિલેશન જેવો શબ્દ, જેને ગુજરાતીમાં કદાચ મૈત્રી કરાર કહીએ છીએ, તો આ આમ જોવા જઈએ તો વેસ્ટર્ન કલ્ચરમાંથી આવેલો છે. આપણા ભારતીય સંસ્કૃતિમાં ક્યાંય હતો નહીં અને કદાચ ક્યારેય ભૂતકાળમાં આને સ્વીકૃતિ મળી પણ નહોતી. તો આજે મિત્રો આપણે જોવાનું છે કે આનું તથ્ય શું છે. ઘણા બધા વ્યક્તિઓના પ્રશ્નો એ છે કે શું પરિણીત વ્યક્તિ પણ લિવ ઇન રિલેશનશીપમાં રહી શકે, યા તો કોઈ એવા વ્યક્તિ હોય કે જે વૃદ્ધ થઈ ગયા હોય અને એમના પત્ની ગુજરી ગયા હોય અને કોઈ લેડી હોય એમના પતિ ગુજરી ગયા હોય, તો વિધવા અને વિધુર આવા વ્યક્તિઓ હોય તો એ લિવ ઇન રિલેશનશીપના કરારમાં રહી શકે. તો મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત કરતા આ લિવ ઈન રિલેશનશિપ, જેને ગુજરાતીમાં મૈત્રી કરાર કહીએ છીએ, એના વિશે હું વિગતવાર માહિતી આપીશ. મિત્રો, લિવ ઇન રિલેશન એક એવી વસ્તુ છે કે જેની શરૂઆત કહીએ તો સુપ્રીમ કોર્ટે બદ્રી પ્રસાદ વિરુદ્ધ ડાયરેક્ટર ઓફ કન્સોલિડેશનના કેસમાં માન્યતા આપી હતી અને જણાવ્યું હતું, એ કેસની અંદર એક જજમેન્ટ આવ્યું હતું જે ઇન્ડિયા માટે, આપણા દેશમાંની પબ્લિક માટે સાબિત થયું હતું કે હા, આવી રીતે પણ રહી શકાય એમ. અને એઝ પર એવું જોવા જઈએ કે આપણું બંધારણ જે છે એનો અનુચ્છેદ 19 અને અનુચ્છેદ 21, આર્ટિકલ 19 અને આર્ટિકલ 21, એટલે વાણી સ્વતંત્રતા અને પોતાનું જીવન સ્વતંત્રતાથી જીવવાનો એક હક આપેલો છે. તો એના રિગાર્ડિંગ પ્રશ્નો ઉદ્ભવ્યા અને ક્યાંક ને ક્યાંક આ જગ્યાએ જઈને આ પોઈન્ટ અટક્યો કે જો દરેક વ્યક્તિને સ્વતંત્રતા છે તો લિવ ઇન રિલેશનમાં પોતાની રીતે પોતાની મરજીનો પાર્ટનર શોધીને રહી શકે. તો હાજી રહી શકે. ગવર્મેન્ટે કાયદાકીય રીતે કોઈ સ્પેસિફિક એનો કોઈ કાયદો નથી બનાવ્યો, પણ હા, સ્વતંત્રતા અને માન્યતા બંને આપી દીધું છે, પણ એ અમુક શરતોને આધીન છે પાછું. જી હા મિત્રો, શરતોને આધીન, જે શરતો સમજવી ખૂબ જ અગત્યની છે. જેમાંની મુખ્ય શરતો એવી છે કે જે બંને વ્યક્તિ હોય એ મિનિમમ જે લગ્ન ધારાની જે ઉંમર જે છે કે છોકરી 18 વર્ષથી ઉપરની અને છોકરો હોય 21 વર્ષથી ઉપરના હોવા જોઈએ. તો એક એ પોઈન્ટ છે જે અનિવાર્ય છે. પછી જે લિવ ઇન રિલેશનશીપનું જે છે બોન્ડિંગ, એ તમે રૂલ્સ ને રેગ્યુલેશન્સ એના આવે છે કે એની અંદર ઘણા બધા નિયમો નક્કી કરવામાં આવે છે કે ધારો કે લિવ ઈન રિલેશનશિપ તો એમાં કઈ રીતે રહેવાનું, કઈ રીતનું શું રહેશે, એમાં કન્ડિશન્સ અગર કોઈ ગોઠવવાની રહેશે તો કેવી કેવી રીતની રહેશે. જેમ કે મિલકત, તો મિલકતનો પાછળથી હકદાવો કરવો ના કરવો જેવી ઘણી બધી વસ્તુ. ધારો કે લિવ ઈન રિલેશનશીપમાંથી અગર કોઈ બાળક આવે છે એ રિલેશનના આધારે એ જન્મ લે છે, તો એ બાળક પણ શું એ મિલકતનો દાવેદાર ગણાશે? તો હા, એ ગણાશે પહેલાં તો. પછી તમારે એ પણ લિવ ઈન રિલેશનશિપ જે તમે રહો છો તો એ પણ રજિસ્ટર કરાવવાનું રહે છે. અને પહેલાં તો લિવ ઈન રિલેશનશિપ કોણ કરાવી શકે? તો પહેલું તો એ છે પરિણીત વ્યક્તિ, યા તો એના વાઈફ જીવતા હોય, યા તો એના હસબન્ડ હોય, યા તો બંનેના પોતપોતાના પાર્ટનર હોય, એ વ્યક્તિ ઓફિશિયલ રીતે કોઈ પણ લિવ ઇન રિલેશનશિપમાં રહી શકતા નથી. ઇવન ત્યાં સુધી ઘણાના મારી ઉપર ક્વેશ્ચન્સ આવ્યા છે, ફોન આવ્યા છે કે સર, અમારા ઓફિશિયલી ડિવોર્સ નથી થયા અને અમે લિવ ઇન રિલેશનશિપનું એક બેકગ્રાઉન્ડ મારીને એવી રીતે રહીએ તો જી ના રહેવાય. તમે છૂટાછેડા પ્રોપર નથી લીધા, પ્રોપર તમારો છૂટાછેડા થાય, યા તો તમે ઓફિશિયલ મેરેજ કરી શકો છો, અધરવાઇઝ તમે લિવ ઇન રિલેશનશિપમાં છૂટાછેડા વગર તો નહીં જ રહી શકો, એ અનિવાર્ય છે. પરિણીત વ્યક્તિ માટે લિવ ઈન રિલેશનશિપ વેલિડ છે જ નહીં. બીજું કે વિધવા અને વિધુર આવી રીતનું કપલ હોય કે જે બંને પક્ષકાર એવી રીતના હોય, કોઈ એક વ્યક્તિ વિધવા હશે અને સામેવાળો મેરિડ હશે તો એ નહીં ચાલે. વિધુર હશે તો સામે સિંગલ પર્સન હોવું જોઈએ, મેરિડ ના હોવું જોઈએ. બંને વ્યક્તિ યા તો વિધવા વિધુરની રીતે સિંગલ હોવા જોઈએ, અધરવાઇઝ પરિણીત ના હોવા જોઈએ. જે તે કન્ડિશનમાં એમના પાર્ટનર્સ હયાત ના હોવા જોઈએ, ચાહે અનમેરિડ હોય કે વિધવા વિધુર હોય, તો એવી કન્ડિશનના વ્યક્તિ લિવ ઇન રિલેશનશિપમાં રહી શકશે. હવે એની પ્રોસિજર શું છે? તો આનું રજિસ્ટ્રેશન એક રજિસ્ટ્રાર થ્રુ પણ થઈ શકે છે અને નોટરીથી પણ થઈ શકે છે. સો જે પણ આ વસ્તુ વિચારતા હોય તો એ કરી શકાય છે. અને આની અંદર કરારની અંદર સામાન્ય રીતે તમને એવું પૂછવામાં આવે છે કે બંને મેન્ટલી રીતે સ્વસ્થ છો, ઓકે છો, બંનેનું પ્રોપર સ્ટેટસ છે, બંને પોતપોતાની જવાબદારી નિભાવી શકશો, એ વિચારીને આગળ વધવાનું હોય છે. બાકી અંતે હું એટલું વિચારીશ કે કદાચ તમારા બધાના જે પ્રશ્નો છે એનું નિરાકરણ આવી ગયું હશે. તેમ છતાંય કોઈનો કોઈ પ્રશ્ન રહેતો હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો.
હું અવશ્યથી એનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. ઘણા બધાના પ્રશ્નો હોય છે, મેટ્રિમોનિયલ, છૂટાછેડા, કોઈ પણ પ્રશ્ન હોય તો એ મને કોમેન્ટ કે મારો સંપર્ક કરી શકો છો. હું અવશ્ય એનો જવાબ આપીશ અને રિસ્પોન્સ આપીશ. યોગ્ય લાગશે તો એનો એક નવો પણ વિડીયો બનાવીશ મિત્રો. પણ આખરે એટલું કહીશ કે કાનૂની સંમતિ અને કાનૂની સ્વતંત્રતા છે આપણા દેશમાં, પણ આપણી ભારતીય સંસ્કૃતિ એ વસ્તુની છૂટ ક્યાંક ને ક્યાંક નથી આપતી સ્વતંત્ર, પણ કાયદો આપે છે, જેથી તમે કરી શકો છો. સમજી વિચારીને કરજો, એમાં કોઈ ખોટું પગલું ના ભરી લો, એ લાંબુ વિચારીને કરી શકો છો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.